દીકરીને ન્યાય અપાવી ન શકતા જાતે જ પટ્ટા પટ્ટા માર્યા સુરતમાં મંચ પર ફટકારી કહ્યું ગુજરાતના આત્માને જગાડવા માટે આવ્યો યુવતીની ધરપકડ કરિકન્સ્ટ્રક્શનના નામે રસ્તા ઉપર ફેરવતા રાજ્યભરમાં ચર્ચા જાગી છે જામીન મળ્યા બાદ યુવતીએ પોલીસ ઉપર માર મારવાનો આક્ષેપ કર્યો હતો ત્યારે આ મામલે આજે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સુરતમાં જાહેરમાં પોતાના શરીર ઉપર પટ્ટા મારી માફી માંગી હતી સુરતના મિની બજારમાં આપની જાહેર સભા યોજાઈ હતી આમ આદમી પાર્ટી દ્વારા આજે મિની બજાર ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જનસભામાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો હીરા દલાલો તેમજ અન્ય લોકો જોડાયા હતા તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે અમે અલગ અલગ ઘટનામાં બહુ કોશિશ કરી પણ અમે ન્યાય નથી અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અમરેલીમાં દીકરીને પોલીસે જે પટ્ટા માર્યા એ પટ્ટા આજે હું જાહેરમાં ખાઈશ ગુજરાતનો આત્મા જાગવો જોઈએ ગોપાલ ઇટિયાલેએ પોતાને જ પટ્ટાથી મારવાનું શરૂ કર્યું અમરેલી લેટર કાનની અંદર જે યુવતીની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યું હોવાની વાત સાથે રાજ્યભરમાં રાજકીય ગરમાવો આવી ગયો હતો યુવતીને જામીન મળ્યા બાદ નિવેદન આપતા કહ્યું હતું કે મને પોલીસ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવી હતી લેટર કાનમાં જે સીધી રીતે આરોપી ન હોવા છતાં પણ તેની સાથે પોલીસ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે તેની દુનિયા હોવાનું કહીને ગોપાલ ઇટાલિયા દ્વારા સભાના મંચ ઉપર પોતાનો પટ્ટો કાઢીને પોતે મારવાનું શરૂ કરી દીધું હતું તેમણે માફી માંગતા પણ કહ્યું કે હું આ દીકરીને ન્યાય અપાવી શક્યો નથી તેથી હું પટ્ટા મારીને પોતાની જાતને સજા આપું છું ગોપાલ ઇટાલિયાના વિચાર ક્રાંતિકારી રહ્યા તેમણે પહેલી નોકરી પોલીસ કોન્સ્ટેબલ તરીકે કરી અમદાવાદના માધુપુરામાં પોસ્ટિંગ મળ્યું પછી રેવન્યુની એક્ઝામ પાસ કરી અમદાવાદ કલેક્ટર ઓફિસમાં ક્લાર્ક બન્યા ત્યાંથી ઇટાલિયાની બદલી ધંધુકા સબ રજિસ્ટ્રાર કચેરીમાં રેવન્યુ ક્લાર્ક તરીકે થઈ આ તેની છેલ્લી નોકરી તેનું કારણ એક જ હતું કે તેમણે આક્રમક વિચારોને અમલમાં મૂકવાનું શરૂ કર્યું બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી હતી ત્યારે ઇટાલિયા ગાંધીનગર સચિવાલય પહોંચી ગયા તક જોઈને તાત્કાલિક ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ચપ્પલનો ઘા કર્યો ચપ્પલ વાગ્યું નહીં પણ ઇટાલિયા સામે આ હરકત કરવા બદલ કાર્યવાહી થઈ આ જ વર્ષમાં ગોપાલ ઇટાલિયાએ નીતિન પટેલને ફોન કર્યો અને રાજ્યમાં પ્રોહિબિશનના કાયદાના નબળા અમલીકરણ માટે ઉગ્ર ભાષામાં વાત કરી આ ઓડિયો આખા ગુજરાતમાં વાયરલ થયો અને ગોપાલ ઇટાલિયાનું નામ ચર્ચામાં આવી ગયું જોકે આના કારણે ગોપાલ ઇટાલિયા સામે કાર્યવાહી પણ થઈ હતી ગોપાલ ઇટાલિયા પાટીદાર વોટ બેંકને પ્રભાવિત કરી શકે આ બધા પાસાઓ જોતા કેજરીવાલે ગુજરાત આપની કમાન ગોપાલ સોંપી કેજરીવાલ ઇચ્છતા હતા કે ભાજપના ઘડ સમાન રાજ્ય પાર્ટીની એન્ટ્રી થવી જોઈએ પણ ગુજરાતમાં એન્ટ્રી કરવા માટે સરકાર સામે બાદ ભીડે તેવો નવલોહિયો યુવાન જોઈએ આક્રમકતા ગોપાલ ઇટાલિયામાં દેખાય ઇટાલિયા અભ્યાસુ છે અને વાંચન પણ સારું કરે છે તેમને અધિકારોનું સારું નોલેજ છે પોલિટિકલ સાયન્સ કર્યું છે એટલે રાજનીતિના પાઠ આવડે છે ખાસ તો લેવું આ પાટીદાર છે ગોપાલ ઇટાલિયા પાટીદાર વોટ બેંકને પ્રભાવિત કરી શકે આ બધા પાસાઓ જોતા કેજરીવાલે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષનો કડક ઇટાલિયા પર ધોળો હતો ત્યારબાદ અધ્યક્ષ તરીકે ઈશુદાન નિમણિતતા ઇટાલિયાને આપ સંગઠનમાં સ્થાન અપાયું હતું ઘટના ગણાવી આવેદનપત્ર નિવેદન ધરણા રેલી સભા સરઘ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટ ની હોય ઘટના ચાહે મારામારીની હોય વ્યાજ માફિયાના ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આ ગુજરાત તને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો આલે છે આ કેવી રીતે આલે

અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ હવે ગુજરાતમાં નો હાથમાં જાગવો જોઈએ હાથમાં જાગવો જોઈએ ગુજરાત આખાનો દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે મૂકી દો આત્માની અંદર દીકરી દોસ્તો અમે ન્યાય નથી અપાવી શક્યા અફસોસ થાય છે ગુજરાત નો આત્મા જગાડવા માંગુ છું કોઈ અમને જિંદગી મત ન આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી બનતો નેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર જયારે તરફ બળાત્કાર થાય છે